ઘોઘા તાલુકાના સારવદર ગામે 9 વર્ષની દીકરી પાણીમાં તણાતા ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ હાથ ધરતા તણસા નજીકથી ડેડ બોડી મળી આવી. ઘોઘા પંથકના ગઈકાલે પડેલા 6 ઇંચ વરસાદના પગલે ગ્રામ્ય પંથકની નદીઓમાં ઘોડાપૂર વહેતા જોવા મળ્યા હતા અને નદીઓમાં બે કાંઠે વહેતી થઈ હતી. દરમિયાન ઘોઘા સારવદર ગામે રહેતા અશોકભાઈ ચુડાસમાની 12 વર્ષની માસૂમ પુત્રી સોનલબેન તેની માતા સાથે ઘરે રહી હતી. સોનલબેન તેની માતા સાથે ઘરે હતી. દરમિયાન રમતા રમતા વાડી વિસ્તારમાંથી વહેતી પાણીમાં વોકળમાં પડી જતા પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ અંગેની જાણ ફાયર બ્રિગેડને થતાં ઘોઘા પોલીસને કરાતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને બાળકની શોધખોળ હાથ ધરી હતી. પરંતુ મોડી રાત સુધી બાળક મળી ન આવતા અને આજે પૂર્ણ શોધખોળ શરૂ કરાતા તણસા નજીકથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો.